Surendranagar જિલ્લો કપાસનું હબ માનવામાં આવે છે. યુરોપ, ઇન્ડોનેશિયા, આફ્રિકા જેવા દેશોમાં અહીંથી કપાસની નિકાસ થાય છે, પરંતુ દર વર્ષે કપાસની નિકાસમાં ધરખમ ઘટાડો થઈ રહ્યો છે. ત્રણ ચાર વર્ષ પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાંથી સિઝન દરમિયાન અંદાજે પચાસ લાખથી વધુ કપાસની ગાંસડીઓની નિકાસ થતી હતી, જે દર વર્ષે ઘટીને હાલ ચાલુ સિઝનમાં માંડ દસ લાખ ગાંસડી જેટલી જ કપાસની અત્યાર સુધીમાં નિકાસ કરવામાં આવી છે. બજારમાં વૈશ્વિક મંદી હોવાને કારણે વિદેશોમાં કપાસની માંગ ઘટી છે, તેમજ ચાઇના જેવા દેશોમાંથી ભારત કરતાં પણ ખૂબ જ ઓછા ભાવે કપાસ મળી રહેતા કપાસની નિકાસને ફટકો પડ્યો હોય તેમ જીનિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો જણાવી રહ્યા છે.
આ અત્યારે વૈશ્વિક થોડી મંદીની અસર છે. છેલ્લા બે ત્રણ વર્ષની વાત કરું તો પણ હાલમાં આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષ પહેલા પણ આપણે પાંત્રીસ થી ચાલીસ લાખ ગાંસડી એક્સપોર્ટ કરી હતી. ગયા વર્ષે પણ આપણે પંદર થી વીસ લાખ ગાંસડી આપણે એક્સપોર્ટ કરેલ છે. આ વર્ષે અત્યાર સુધીની અંદર નવ કે દસ લાખ ગાંસડી એક્સપોર્ટ જેવી થઈ ગયેલી છે. એટલે કે ડે બાય ડે વૈશ્વિક માંગ નબળી, એક્સપોર્ટની અંદર કપાસની વૈશ્વિક માંગ નબળી પડી રહી છે. હાલમાં અત્યારે જોવું તો ધીમે ધીમે અત્યારે બાંગ્લાદેશની એકદમ નહીં કહી શકાય એવી ખરીદી અત્યારે ચાલુ થઈ ગઈ છે.
વૈશ્વિક મંદી છે અને બીજું કે જે વિશ્વમાં લોકલ ઉત્પાદકો હોય કપાસના, ત્યાં આપણા કરતાં, ભારત કરતાં ભાવ નીચા છે, એટલે એ લોકો કોઈ અહીંથી ઇમ્પોર્ટ કરતા નથી અને આના કારણે ખૂબ ભયંકર મંદી છે. તો આ માટે સરકારે, ભારત સરકારે કંઈક વિચારી યોગ્ય નીતિ કરી અને જીનિંગ પ્રોસેસિંગ યુનિટો ચાલુ રહે અને રોજગારી બધાને મળી રહે અને એના થકી ખેડૂતોને પણ સારો ભાવ કપાસનો મળે એવી કોઈ નીતિ તાત્કાલિક અસરથી બનાવવી જોઈએ.
સુરેન્દ્રનગર જિલ્લો કપાસના ઉત્પાદનમાં મોખરાનું સ્થાન ધરાવે છે અને અગાઉ વાત કરવામાં આવે તો પચાસ લાખ જેટલી ગાંસડીઓનું અહીંથી દેશ વિદેશ સુધી નિકાસ કરવામાં આવતી, પરંતુ દિન પ્રતિદિન દર વર્ષે ગાંસડીઓ જે છે તેની નિકાસની સંખ્યા હાલ ઘટી રહી છે. ચાલુ વર્ષની વાત કરવામાં તો માત્ર દસ લાખ જેટલી જ ગાંસડીઓ અત્યાર સુધીમાં નિકાસ કરવામાં આવી છે અને વૈશ્વિક મંદીના કારણે યુરોપ, ઇન્ડોનેશિયા સહિતના દેશોમાં ઝાલાવાડના કપાસની માંગ ઘટી છે અને તેના કારણે થઈને ક્યાંક ને ક્યાંક જીનિંગ ઉદ્યોગો પર પણ તેની અસર પડી રહી છે અને જીનિંગ ઉદ્યોગકારો જે અગાઉ કપાસની નિકાસ પર નિર્ભર હતા તે નિકાસ ઘટતા ક્યાંક ને ક્યાંક તેઓની હાલત પણ હાલ કફોડી બની છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.